આજે સત્તરસો ને પચ્યાસીની સાલથી આ પત્રી વિધિ, ચામર વિધિ પૂજા એ પરંપરા આજે પણ એ ચાલુ છે અને જેના માટે કિલ્લા મેળી મધ્યે ચામર પૂજા કરવામાં આવે છે ને એ ચામર લઈ અને રાજ પરિવારના સદસ્ય ખુલ્લા પગે મા આશાપુરાના મંદિરે આવે છે, ચામર માતાજીને અર્પણ કરે છે અને ત્યારબાદ માતાજીનું રાજોગ પૂજા કરવામાં આવે છે અને રાજોગ પૂજા કર્યા પછી માતાજીને પતરી ચડાવવામાં આવે છે. અને માતાજી આપણે જોઈએ છીએ દર હંમેશ કે આપણને કોઈક વાર સમય લાગે, કોઈક વાર જલ્દી પતરી મળે. આજે એ ચાર પાંચ સેકન્ડની અંદર આપણે જોઈ શકીએ છીએ કે માતાજીના મસ્તક ઉપરથી પતરી તેરા ઠાકોર મયુરસિંહના ખેસમાં આપણે મળી અને માતાજીના આશીર્વાદ આપણે મળ્યા અને કચ્છ દેશની સુખાકારી માટે આપણે પ્રાર્થના કરીએ.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.